જય માતાજી મિત્રો, અમે માતૃગયા તીર્થ ક્ષેત્ર બિંદુ સરોવરે આવી પહોંચ્યા છીએ. તેઓ તમને દર્શન કરાવીશું. જય મારે તો વ્લોગમાં બન્યા. ચલો ચલો આગળ. આ બિંદુ સરોવર છે અહીંયા. બોલો હવે, આ બિંદુ સરોવર છે.
આ બિંદુ સરોવર આવી રહ્યા છીએ.
અને આ માતૃગયાનું તીર્થસ્થાન છે.
તીર્થસ્થાન છે.
માતૃને મોક્ષ અપાવનારું આ પવિત્ર સ્થાન છે. અહીંયા અંદર જવાનું?
ના ના, આમ.
ચલો ચલો.
કપિલ.
અમે બિંદુ સરોવરે આવી ગયા છે. અહીંયા માતા દધી હતી ને?
હા.
માતા કપિલદેવ ભગવાનના અશ્રુ પડ્યા.
કપિલદેવ ભગવાન. કપિલદેવ ભગવાન.
એમાંથી અહીંયા
ના, દેહૂતિ માતાના
આંસુથી અહીંયા જે સરોવર બન્યું ને બિંદુ સરોવર
કહેવાય છે. અને માતૃતીર્થ, માતૃનો ઉદ્ધાર અહીંયા જ થાય.
બરાબર, મારે જો બોલો.
દરેક માતૃઓનો પિંડદાન અહીંયા થાય કરવામાં આવે છે.
દેશ વિદેશથી અહીંયા માતૃનો દેવનો પિંડદાન કરવા અહીંયા લોકો આવતા હોય છે અને અહીંયા માતાજી પિંડ આપીને માતૃદેવને મોક્ષ અપાવતા હોય.
મોક્ષ પ્રાપ્તિ થાય છે.
બરોબર.
હવે બિંદુ સરોવરના આપણો જતા તો પ્લાન્ટ કેવા છે જુઓ.
આ પ્લાન્ટ છે, બિંદુ સરોવર પર છે આ પ્લાન્ટ છે. આ બિંદુ સરોવર આવ્યું. હવે તમને બિંદુ સરોવરના દર્શન કરાવીએ છીએ.
અને કપિલદેવ ભગવાન બી છે.
આ અંદર કપિલદેવ ભગવાનના દર્શન કરાવી દઈએ તમને. આ બિંદુ સરોવર છે. આ મહામુનિ.
આ બિંદુ સરોવર છે. આ ચરણ.
મહાદેવ.
હર મહાદેવ.
આપનું તીર્થ આ માતૃગયા તરીકે આ તીર્થ ઓળખાય છે. અહીંયા મા દેવતી અને ભગવાન કપિલ મુનિ મહારાજ અહીંયા સંવાદ થયો હતો અને ભગવાન કપિલ મુનિ મહારાજે મા ભગવતી દેવતીને શંખ જ્ઞાનનું જ્ઞાન આપ્યું હતું. અહીંયા કદમ ઋષિ અને દેવતી માતાએ ખૂબ વર્ષો સુધી તપ કર્યું અને આ તીર્થ ઉપર જ્યારે જ્યારે ભગવાન તમારા માતૃની કોઈ પણ સિદ્ધિ હોય તો માતૃગયા અહીંયા જ થાય છે. આ વિશ્વમાં સૌથી મોટું અને સર્વશ્રેષ્ઠ છે. આ માતૃગયા ધામે ઓળખાય છે. અહીંયા બિંદુ સરોવર છે. ભગવાન શિવ અને મા પાર્વતી પણ અહીંયા પધારેલા. ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતાની માતા દેવકી અને યશોદાનું અહીંયા પણ શ્રાદ્ધ કરેલું. અહીંયા સચ્ચિદાનંદ સ્વરૂપે પરમાત્મા બિરાજે છે. બોલો જાળેશ્વર મહાદેવ.
પરશુરામ ભગવાન ભગવાન, પરશુરામ બી કરેલું, પરશુરામ ભગવાન બી એ કરેલું છે.
હા, ભગવાન પરશુરામ પણ અહીંયા જ માતૃગયા કરવા આવેલા.
અને સ્વયંભૂ મહાદેવ સિદ્ધેશ્વર. સિદ્ધેશ્વર.
અહીંયા સપ્તનારાયણ, જેને પંચકોટી દેવસ કહેવાય છે, અહીંયા 88,000 ઋષિ મુનિઓ અહીંયા જ આવી અને પોતાની માતૃગયા કરેલી. અહીંયા ભગવાન સિદ્ધો નામ ભગવાન બલકેશ્વર, બ્રહ્માંડેશ્વર અને ભગવાન બિંદુશ્વર અહીંયા બિરાજે છે.
સિદ્ધ અડવેશ્વર, વટેશ્વર.
વટેશ્વર મહાદેવ અહીંયા બિરાજે છે.
અરડેશ્વર.
સ્વયંભૂ.
હર મહાદેવ.
હર મહાદેવ.
હર મહાદેવ.
દેહૂતિ માતા.
જય મહાદેવ. આ માતા દેહૂતી માતા છે. આ દેહૂતી માતાના અશ્રુઓથી આ બિંદુ સરોવરની રચના થઈ હતી. તો એની સામે બિંદુ સરોવરની રચના થઈ હતી આ દેહૂતી માતા.
કરવામાં આવે તો તમારા સમસ્ત પિતૃઓનો મોક્ષ થાય છે. કોઈ પણ પિતૃ ક્યારે પણ કોઈ યોનિમાં જતો નથી, ભગવાન વિષ્ણુના શરણમાં જાય છે. અને આ ગદાધર ભગવાન વિષ્ણુ અહીંયા બિરાજે છે. કપિલ મુનિ મહારાજ કી જય.
જય.
નારાયણ ભગવાન કી જય.
જય.
મહાદેવતી પદે હર હર મહાદેવ.
હર મહાદેવ હર.
માતા
અમારી મનોકામના કરી એ આમ જો બેન એમ.
જય. આ દેહૂતી માતાજી, કોઈ બે શબ્દ કહો.
સીધા જો.
જે આ માતાજી દેહૂતી માતાજી છે, એમના અશ્રુબિંદુથી આ બિંદુ સરોવરની રચના થઈ હતી.
આ અશ્રુ બિંદુ છે, અશ્રુ આ બિંદુ સરોવર
સોરી, આગળનો જે વિડીયો તે કપિલ ભગવાન હતા અને આ દેવ અશ્રુ.
દેહ શુદ્ધિ થાય, દેહ શુદ્ધિ થાય છે ચરણ.
હા,
આ કદમ ઋષિ, કપિલ દેવના
કદમ ઋષિ, આ કદમ કપિલ મુનિના પિતાશ્રી કદમ ઋષિ પ્રતિમા છે, એમના દર્શન પણ તમે.
કદમ ઋષિ પિતા પિતા એમના કદમ ઋષિ. અને અહીંયા આશ્રમ હતો કપિલ દેવ કદમ ઋષિનો.
હા, એમનો આશ્રમ અહીંયા હતો, કદમ ઋષિ ભગવાન. આપણે અલ્પા સરોવર જઈ રહ્યા છીએ. અલ્પા સરોવરને દ્રશ્યનો નજારો પણ તમે જોઈ શકશો.
અલ્પા સરોવર એટલે એના નામ ઉપરથી અલ્પા સરોવર.
અલ્પા સરોવર પડ્યો. એ તમે હવે જે નજારો જોઈ રહ્યા છો આ અલ્પા સરોવર છે.
એ અલ્પા સરોવર એ અલ્પા નામની દાસીનું પ્રસ્થાન હતું. અહીં એમને અલ્પા દાસીએ અહીં બહુ તપ કરેલું કપિલ દેવ ભગવાનનું, એટલે એના નામથી અલ્પા સરોવર નામ પડ્યું.
બરોબર. નામ પાડવામાં અલ્પા ઋષિ.
નીચેનું લઈ લેજો.
અહીંયા અમાસ અને પુણ્ય પછી બહુ એમ ભાવિક ભક્તોની બહુ ભીડ રહે છે અને અહીંયા અલ્પા સરોવર, બિંદુ સરોવરમાં નાહીને ભક્તો પોતાની ધન્યતા અનુભવે છે. અહીંની બહુ મોટા પ્રમાણમાં આ અલ્પા સરોવર છે. આ બિંદુ સરોવર.
અહીં રિસોર્ટ બી આવેલું છે, સામે રિસોર્ટ છે.
હા હા, રિસોર્ટ.
આ રિસોર્ટ એટલે જમવા રહેવાનું, ખાવા પીવાનું
હા, આરામ કરવાનું, જમવા રહેવાનું સ્થળ રિસોર્ટ પણ આવેલું છે, જ્યાં તમે રહી શકો છો, રાત્રિ રોકાણ કરી શકો છો.
રિસોર્ટ કહેવાય. રિસોર્ટ
ભોજનની વ્યવસ્થા પણ છે. અને અહીંયા આ સરોવર છે, અલ્પા સરોવર.
સામે જે મંદિર દેખાય છે એ વિષ્ણુ ભગવાનનું મંદિર છે, તમે દર્શન કરી શકો છો. દેખો, જય. આ પરશુરામ ભગવાનનું મંદિર છે.
હા, પરશુરામ છે.
આ પરશુરામની માહિતી આપો.
હા, બોલો.
આ ભગવાન પરશુરામજી છે. અહીંયા એમની માતા માટેનું શ્રાદ્ધ કરવા માટે પ્રભુ અહીંયા આવ્યા હતા.
બરાબર.
અહીંયા આવ્યા ત્યારે એમને જ્ઞાન થયું કે આ તો માતૃગયા પણ છે અને પર્દ તીર્થ છે. આ પર્દ તીર્થની અંદર એમને પણ 1000 વર્ષ અહીંયા તપસ્યા કરી અને માતૃને મોક્ષ અપાયો છે. બોલો પરશુરામ ભગવાન કી જય.
કી જય.
આ મોક્ષ પીપળો છે.
સમય થયો છે ને?
હા, એ પરશુરામ ભગવાને મોક્ષ પીપળો
કેટલા?
તર્પણ કર્યું હતું ભગવાને,
તર્પણ એક
બરોબર.
પોતાની માતાનું શ્રાદ્ધ કરી
તર્પણ કર્યું હતું અહીંયા.
હા,
અને અહીંયા જળ ચડાવ્યું અને જળ ચડાવીને એમાંથી પિતૃ આ પીપળો પ્રગટ થયો છે. આ સ્વયંભૂ છે.
બરાબર બરાબર બરાબર.
આવો 100 જણો હોય તો થોડું 25 જણાનું જ્ઞાન મળે.
મળે મળે, જય.
હા,
કેટલા 25 નું?
પછી મળે મળે મળે.
આ લોકોના મુખી એટલે આપણે પેલું થાય, લોકો વાંચતા
મહાકાળી, આ મહાકાળીનું પૌરાણિક મંદિર છે.
આ મહાકાળ છે,
આ મહાકાલ દાદા છે, જે sidhpur બિંદુ સરોવરની જગ્યા પર આવેલું મંદિર છે અને ત્યાં મહાકાલ દાદાના દર્શન કરો તમે. જય મહાકાલ દાદા.
સન મહાકાલ જેવા.
હા, જય મહાકાલી.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
આ મહાકાલી માતાજીનું મંદિર છે. માહિતી આપી દો.
મારું નામ હિનાબેન ચંપકભાઈ ત્રિવેદી.
હા,
હું પાટણથી આવેલી છું. હું પણ એક યાત્રી છું, પણ દર વર્ષે અહીંયા અમાસના દિવસે સ્નાન અને પિતૃશ્રાદ્ધિ માટે અહીંયા અમે આવીએ છીએ.
બરાબર બરાબર.
આ મા ભગવતી મા કાલી બિરાજમાન છે.
હમ
અહીંયા મા સ્વયં આવેલા છે. માએ જ્યારે દેવતી માતા આંખમાંથી આંસુ પડ્યા અને નવકન્યા થઈ ત્યારે માને કીધું કે માં, મારે નવકન્યા થઈ છે અને ભગવાને તો સંન્યાસ લેવાનું કીધું છે, તો મારે હવે શું કરવું?
હમ
ત્યારે માએ આવી અને અહીંયા મા દેવતીને આશીર્વાદ આપ્યા હતા અને કહ્યું હતું કે ના, તારે ત્યાં ભગવાન વિષ્ણુ સ્વયં પધારશે.
હમ
અને એમના આશીર્વાદથી ભગવાન કપિલ નારાયણનો મા દેવતીના કુખે જન્મ થયો અને માના આશીર્વાદથી જ એમનો જીવન સંસાર ખૂબ સુખમય ચાલ્યો.
કપિલદેવ ભગવાન.
બરાબર.
માના આશીર્વાદ સર્વને મળે.
અને કપિલદેવ ભગવાન સગર રાજાના જે 1000 પુત્રોનો ભરીને ભસ્મ કર્યા, ભગીરથે જે તપ કર્યું ને ગંગા
હમ
ગંગાજી લાવ્યા.
ઉતારી, એ ભગીરથ રાજા, એ એમની જન્મ
હમ
ભગવાન કપિલ મુનિ મહારાજે અહીંયા તપસ્યા કરી અને
થયો.
હમ
માતાને જ્ઞાન આપી, માતાનો મોક્ષ કરી અને પોતે સ્વયં જતા રહ્યા. ક્યાં ગાડી?
હમ બરાબર.
તે ગંગાસાગર. ગંગાસાગરની અંદર ભગવાન કપિલ નારાયણ ત્યાં તપસ્યા કરે છે. અને સગર રાજાના 60,000 પુત્રો હતા.
હમ
એ 60,000 પુત્રો ત્યાં યશોમેધ યજ્ઞ કર્યો, એનો ઘોડો ઇન્દ્રએ છુપાવી દીધો હતો. કેમ કે ભગવાન ઇન્દ્રને એવું હતું કે કપિલ મુનિ મહારાજ મારું ઇન્દ્રાસન લઈ લેશે.
હમ
એના તપથી, એના બળથી ભગવાનને એને ઘોડો સંતાડી દીધો અને કપિલ મુનિ મહારાજના આશ્રમમાં જઈ અને બાંધી દીધો. સગર રાજાએ તેમને કહ્યું કે તમે જાય અને મારો આપણો યશો ઘોડો લઈ આવો. ત્યારે બધા જ પુત્રો ચાલ્યા. અંશુમાન એકલા જ રહ્યા હતા, કારણ કે સગર રાજાને બે પત્ની હતી. એમમાંથી એક 60,000 પુત્ર થયા અને એકમાં અંશુમાન થયા.
અંશુમાન ત્યાં હતા. ભગવાન 60,000 પુત્રો શોધતા શોધતા, ખોદતા ખોદતા કપિલ મુનિ આશ્રમના જ્યાં પહોંચે છે, જે એમને લોકોએ ખોદ્યો એ જ સાગર, એટલે એમનું નામ સાગર પડ્યું છે.
હા.
અને ત્યાં ગાડી કપિલ મુનિ નારાયણના આશ્રમની અંદર એમને ઘોડો જોયો તો એમને એમ કીધું કે આ બાવો છે ને એ ઢોંગી છે, એને આ ઘોડો સંતાડી દીધો અને એને કર્યું.
હમ.
ત્યારે ભગવાને પોતાની નેત્ર ખોલી અને નેત્રમાંથી અગ્નિ જ્વાળ નીકળી અને 60,000 પુત્રો એમના ત્યાં ગાડી બળીને ઢગ થઈ ગયા.
બસ બધી ભસ્મ થયા.
હવે આ ઢગ થઈ ગયા એટલે અંશુમાનને સમાચાર, સાગર રાજાને સમાચાર મળ્યા. સાગર રાજાએ અંશુમાનને તપ કર્યું. અંશુમાન પછી દિલીપ રાજાએ તપ કર્યું. દિલીપ રાજા પછી ભગીરથ રાજાએ તપ કર્યું અને ભગીરથ રાજાએ મા ભગવતી ગંગાને લાયા છે. બોલો ગંગે માત કી જય.
માત કી જય. સરોવર, કપિલ મુનિના આશ્રમ અને નીકળી દર્શન કરી અને હવે નીકળ્યા છીએ આ સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરવા નીકળ્યા છીએ.
એ નીકળી, એ નીકળી સ્વયંભૂ છે.
સ્વયંભૂ સિદ્ધેશ્વર મહાદેવ સિદ્ધપુરમાં બિરાજમાન છે, એમના દર્શન કરી અમે ધન્યતા અનુભવીશું. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. આવી ગયા છીએ. આ સહદેવ છે આગળ. સહદેવ પણ ખુશ છે આજે અને મહારાજ પણ ખુશ છે.
અહીં 3 મહિના અમે અનુષ્ઠાન કર્યું હતું અહીંયા.
આ જગ્યાએ 3 મહિના.
હા, 3 મહિના.
બરોબર.
ઓમ નમો ભગવતે રુદ્રાય મારા ભજી અમે 3 મહિના સુધી.
હમ, બરોબર. હું પણ આવી ગયો છું સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાં. આ સ્વયંભૂ છે. જય દાદા, જય સિદ્ધેશ્વર મહાદેવ, જય દાદા.
હવે સ્વયંભૂ માતા સિદ્ધેશ્વર બોલો.
આ સ્વયંભૂ સિદ્ધેશ્વર મહાદેવના દર્શન આપ કરી રહ્યા છો.
હર મહાદેવ. હા, રઘુભાઈ ભાઈ.
મહાદેવ. હા,
જો કેવું શણગાર્યું છે જોયું?
હા, હા, જબર શણગાર્યું, સરસ સરસ.
કેવું શણગાર્યું છે જોયું ને? બોલો, કેવું સુંદર કલાકારી કરી છે. બોલો અંદર.
તો
જલ્દી કરજે, લાઈટ કરજે પેલા.
પૂજારી છે હો.
આ પૂજારી જે મહાદેવના પૂજારી તમે છે અને જે સુંદર કલાકારી કરી છે, મંદિરને શણગારવામાં આવ્યું છે.
હા, આ પૂજારી છે.
જય દાદા, હર હર મહાદેવ હર. કોઈ માહિતી જાણે છે મંદિર વિશે? નહીં ખબર?
બરોબર.
પાતાલેશ્વર મહાદેવ હનુમાનજીનું મંદિર છે, ત્યાં પણ તમે દર્શન કરી. ઓમ જય શ્રી રામ.
રામ સીતા રામ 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 રામ.
આ પાતાલેશ્વર હનુમાનજી દાદાનું મંદિર છે, આપ એમના લાઈવ દર્શન કરી રહ્યા છો.
જય હો.
જય દાદા. અહીંયા પણ મહિમા ખબર છે તમને?
શ્રી રામ આ તો બજરંગ બલી જો મહિમા
અહીંયા ઋષિ મુનિ આશ્રમ છે, મહાકાલેશ્વર મહાદેવનું મંદિર છે, સિદ્ધેશ્વર મુનિ અને આ જોગણી માતાજીની ધજા છે.
સિદ્ધેશ્વર મહાદેવ, સિદ્ધેશ્વર મુનિ હિમ બોલો. અહીં વાવડી છે, અહીં વાવડી છે, પુરાણી વાવડી.
અહીંયા વાવડી છે, પૌરાણિક વાવડી છે, જે પુરાણી વાવડી છે. જો એમના તમે દર્શન કરી શકો છો. જે પૌરાણિક વાવ છે.
નીચે નીચે રાખો. હા, એ હા.
જો તમે અંદરથી અંદરનો નજારો બતાવું તમને, તમે જે આવા વિડીયો તમને વધારે જોવા હોય. જય મા જોગમાયા જોગણી. આ પૌરાણિક વાવડી છે. જય. તમને આવા વિડીયો, પૌરાણિક સ્થળોના વિડીયો જોવા ગમે તો વિડીયો લાઈક, સબસ્ક્રાઈબ અને આગળ શેર કરજો. વાવડીના જ સામે ત્યાં ઋષિ મુનિનું મંદિર આવેલું છે.
હા, દર્શન કરવા.
શંકર જો સદેવ અંદર મહાકાલ દાદાના દર્શન કરવા ગયો છે. જય દાદા. પૌરાણિક જગ્યાના વિડીયો જો તમને પસંદ હોય તો વિડીયો લાઈક, સબસ્ક્રાઈબ કરજો, તો અમે આગળ આવા પણ વિડીયો બનાવીશું. જય દાદા. આ વાવડી છે. હા, આવું. જય. તો આ પીપળો આવેલો છે સિદ્ધેશ્વર મહાદેવમાં.
હા, એટલે કહ્યું
હવે આપણે કુબેર ભંડારી મહાદેવના દર્શન કરીશું. જય
હા,
જય હર હર મહાદેવ. જ્યાં ભાઈ શણગાર કરી રહ્યા છે મહાદેવ ભોળાનાથના, બહુ જ મંદિર સારી રીતે સુશોભિત કરેલું છે. જય. દર્શન ભીડભંજન હનુમાન દાદાના દર્શન કરીશું. જય ભીડભંજન હનુમાન.
ફટાફટ કરજો.
આ સત્યનારાયણ ભગવાનનું મંદિર છે.
હા, મંદિર આમાં તો મંદિર જ કહેવાનું હોય ને.
જય દાદા.
સત્યનારાયણનું મંદિર આવેલું છે ભવ્ય.
આ તમે એમના ધજાના દર્શન કરી શકો છો. જય દાદા.
અંદર જઈને કરાવો દર્શન.
આ સત્યનારાયણ ભગવાનનું મંદિર sidhpur માં બિંદુ સરોવરની નજીક આવેલું છે. જય દાદા.
તારી માં કે છે પણ અમે કાનુડો કહીશું.
જય દાદા. સત્યનારાયણ કૃષ્ણ ભગવાનનું મંદિર છે, તમે એના દર્શન કરી શકો છો. લાખ હજારોની સંખ્યામાં સેવકો આવતા હોય છે.
કે ફોટો ભરા.
મસા કયા મહાદેવ? મસાશ્વર મહાદેવનું મંદિર છે. જય દાદા. આ દાદા અહીંયા ફ્રૂટ વિતરણ અને પ્રસાદને વિતરણ કરી રહ્યા છે. જો કેવી સેવા મસ્ત કરી રહ્યા બે. મહાદેવનું મંદિર છે બિંદુ બિલકુલ પાસમાં. સોમેશ્વર મહાદેવના દર્શન આપ કરી રહ્યા છો. જય મહાદેવ, જય દાદા. આ સોમેશ્વર મહાદેવનું મંદિર છે. જય મહાદેવ, હર હર મહાદેવ.
તો બધા બધે મહાદેવ મહાદેવ છે બધા.
બિંદુ સરોવરની બિલકુલ પાસમાં સોમનાથ મહાદેવ પણ આવેલા છે. જય દાદા, જય સોમનાથ મહાદેવ.
અરે વાહ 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 વાહ.
સોમેશ્વર મહાદેવના બિલકુલ પાસમાં આ ત્રીજી વાવ, વાવનું નામ હું
વાવનું વાવ તો નથી, આ સોમેશ્વર વાવ.
આ વાવ આવેલી છે.
વાવનો મહાદેવના પૂજા માટે અહીંથી લેવામાં આવતું.
મહાદેવના પૂજા માટે અહીંયાથી આ પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ વાવનું નામ પણ અહીંયા આપેલું છે, અનસુયા માતાજી.
અનસુયા માતાજીનું અહીં બધા અનસુયા માતા અહીં સ્નાન કરતા હતા.
સ્નાન કરતા અને અહીંયા પૂજા કરતા.
આમ આમ મુખ્ય
જો હા, જો તો દોડી દોડીને દર્શન કરે છે. જો આ સાદેવ કૂદકા મારી રહ્યો સાદેવ, જો કેવો ફરે એકલો એકલો મહાદેવ.
જય કરી તો
અહીંયા આપણે બાર જ્યોતિ જે આ મહારાજ અહીંયા સિદ્ધપુરના જ રહેવાસી, એમનું ઘર છે આર્યું. આ પોતે sidhpur એમનું ગામ કહેવાય. ગામના રજે રજ ખૂણે ખૂણાની એમની માહિતી હોય. અહીંયા એમને એવું કહેવું છે કે અહીંયા એક મ્યુઝિયમ છે, ત્યાં 5 રૂપિયાની ટિકિટ થાય, ત્યાં તમને જૂના વખતના હથિયાર, જૂના વખતના શસ્ત્રો અને બધું જોવા મળે. જ્યાં જ્યાં સુધી તમે જુઓ ત્યાં પૌરાણિક મંદિરને પૌરાણિક સ્થળ આવેલા છે. આ મ્યુઝિયમ છે જ્યાં તમને 5 રૂપિયાની ટિકિટમાં દરેક વસ્તુ જૂના સમયનું. હા, આ હું હા
આ ચોથી છે પેલું આરો છે પેલો મોટો મોટો આરો.
ટાંકી, મોટો આરો આર્યો. આમાં આ પાણી ફિલ્ટર થઈને પછી બધા
હા હા, તો બધા પર
આ મોટો આરો છે, એટલે સિદ્ધપુરનો બિંદુ સરોવર મોટો આરો, અહીંયાથી પાણી ફિલ્ટર થઈ અને આ દરેક
હે આર્યું આર્યું આખો પાર આરો ફિલ્ટર થઈને આવે.
આ આરો થઈને આ ફિલ્ટર આમાં થાય.
કેવું છે આ એ સામ જુઓ,
આ આરો સિસ્ટમ છે મોટી
અહીં નીચે બતાવો, નીચે નીચે જુઓ. હા, કેવું છે સરસ.
આ આરો સિસ્ટમ છે. અહીંયા જ અહીંયા આરો થઈ અને આમાં સંગ્રહ થાય ને બિંદુ સરોવર થડ સંગ્રહાલય.
આખા બિંદુ સરોવરમાં પાણી જાય, પાણીની સપ્લાય થાય.
પાણીની, હા, પાણીનો પુરવઠ ના, પાણીની સપ્લાય થાય. આરો સિસ્ટમ છે.
હવે અમે બિંદુ સરોવરના દર્શન, સિદ્ધનાથ મહાદેવ, સિદ્ધનાથ મહાદેવ, અલ્પા સરોવર, બિંદુ સરોવર
હવે ત્રણ બધું આપણે માહિતી આપી.
આના દર્શન કરીને તમને કરાવે. હવે અમે કયા મંદિરે જઈએ?
હે?
હવે કયા?
વાલકેશ્વર, બ્રહ્માંડેશ્વર, અરડેશ્વર.
હવે વાલકેશ્વર, બ્રહ્માંડેશ્વર મહાદેવે જઈએ છીએ. ત્યાં જઈને તમને દર્શન કરાવીશું. આપણે અહીંયા દરવાજો બંધ છે, અહીંયા તો એ દરવાજે નીકળીશું. સદેવ, આમ થાય, કેવી મજા આવી બોલ.
એવું છે.
કઈ મજા આવી?
આવું જોયું છે કોઈ દાડો ખરું?
હા. બોલો બોલો, કેવી મજા આવી?
સરસ.
સરસ. અમે આ sidhpur ના બિંદુ સરોવરના પુલ ઉપર ચડીએ છીએ. આ પુલ ઉપર જઈને હવે બ્રહ્માંડેશ્વર, અરડેશ્વર, વાલકેશ્વર, આ ત્રણ મહાદેવના દર્શન કરવા નીકળીશું.
નીકળી ગયા.
જય માતાજી મિત્રો, અમારો વ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર, આગળ શેર કરજો, તો અમે આગળ બીજા આવા વિડીયો બનાવીશું. જય મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.